નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું TAT/TET આ વખતે નિયમો મોટો ફેરફાર, નવા નિયમો રાતોરાત જાહેર કરવામાં આવશે. મિત્રો, આ નિર્ણયથી કેટલો ફાયદો થશે, કેટલું નુકસાન જોવા મળશે એના વિશે આપણે ચર્ચા કરીશું. શું આ નિર્ણયથી વેલિડિટી ખતમ કરવામાં આવશે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવો, તમે જોશો વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, આવશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો તમને કહ્યું હતું મિત્રો, TAT/TET અને ટેટમાં નિયમ ફેરફાર કરવામાં આવશે. તો કયા નિયમ ફેરફાર ત્યાં અપડેટ આવી છે મિત્રો, ત્યાં અપડેટ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. એમાં પહેલી અપડેટ છે, જોઈ શકો છો મિત્રો કે રાજ્યની 25,000 સ્કૂલોમાં કોમ્પ્યુટર લેબ કાયમી શિક્ષક વિના છે મિત્રો. તો એવી જાહેરાત, એવી માહિતી, એવી માંગ કરવામાં આવી છે કે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે. કોમ્પ્યુટર શિક્ષકની 25,000 સ્કૂલોમાં કાયમી શિક્ષક જ નથી, તો તેમને કાયમી શિક્ષક ભરતી કરવા માટે માંગ ઉઠી છે મિત્રો. આંદોલન પણ શરૂ થઈ ગયા છે. જેમ કે તમને ખ્યાલ છે કે જે રાજ્યની 24,700 જેટલી જગ્યાઓ છે, 24,700 મિત્રો, એમાંથી એક પણ જગ્યા કાયમી શિક્ષક ભરતી નથી, તેના માટે આંદોલન શરૂ થઈ છે. એ પણ મિત્રો ભરતી ટૂંક સમયમાં જાહેર થશે જ. તો મિત્રો, એક આ પહેલી આપણી હતી. સાથે સાથે મિત્રો, જે તમને ખ્યાલ છે TET 1 અને TET 2ના જે તે માર્કશીટ 2013થી આજ સુધી માન્ય ગણાશે. TET 1 અને TET 2માં 2013થી આજ સુધી માર્કશીટની વેલિડિટી માર્કશીટ ગણાશે. પરંતુ મિત્રો, TAT S અને TAT HSમાં તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકાર 29/4/2023 થયા પ્રમાણે સરકાર અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભરતી માટે ટાટ માધ્યમિક, ટાટ ઉચ્ચતર માધ્યમિક ઉમેદવાર માટે 2023માં લેવા દ્વિસ્તરીય શિક્ષણ અભિરુચિ માન્ય ગણાશે. મિત્રો, દ્વિસ્તરીય જે એક્ઝામ લેવામાં આવી 2023માં તે માન્ય અભિરુચિ માન્ય ગણાશે તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં. સાથે સાથે મિત્રો, ત્રીજી અપડેટ એ છે કે શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ સમય મળે તો મેરિટ લિસ્ટ સમય કઈ છે? તો શિક્ષક અભિરુચિ કસોટીમાં આયોજન સમયાંતર કરવામાં આવશે. કોઈપણ વર્ષમાં યોજાયેલા શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટની માન્યતા અવધિ ત્યારબાદ લીધે શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે ત્યાં સુધી રહેશે. તો મિત્રો, એમ કહેવા માગે છે અહીંયા કે જેમાં જે પણ એક્ઝામ લેવામાં આવશે, જે કોઈ પણ વર્ષમાં જે એક્ઝામ યોજવામાં આવે, મેરિટ લિસ્ટ જાહેર માન્યતા અવધિ ત્યારબાદ લીધે શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ જ્યારે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે ત્યારે મિત્રો આ વેલિડિટી એટલે મિત્રો કે શિક્ષક અભિરુચિ કસોટીના સમયાંતર કોઈ પણ વર્ષમાં યોજાયેલા શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ જ્યારે જાહેર કરવામાં ત્યારે મેરિટ લિસ્ટ સમય અંત આવ્યું છે તેમ અહીં દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી અપડેટ.